નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે કયા કયા ભાગોમાંથી ચોમાસુ વિદાય લઈ શકે છે, સિસ્ટમનો ટ્રેક હવે કઈ દિશા તરફનો રહેવાની સંભાવના વધુ લાગી રહી છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ મધ્ય પૂર્વ જે બંગાળની ખાડીના ભાગો છે તેને નજીકથી આગળ વધી અને હવે વિશાખાપટ્ટનમ નજીક આવી ગયું છે. સિસ્ટમ હજી પણ નબળી જોવા મળી રહી છે, લો પ્રેશરમાં ફેરવાઈ નથી. આજે સંભવિત સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાશે, ત્યારે ખાસ કરીને સિસ્ટમ ક્રમશઃ લો પ્રેશર બનીને આગળ વધશે. તો ચોમાસુ વિદાય બાબતની વાત કરીએ તો મિત્રો, ચોમાસુ વિદાય ગઈકાલે દ્વારકાના ભાગો નજીકથી ચોમાસુ વિદાયની રેખા પસાર થઈ છે. કચ્છના ઘણા ખરા સેન્ટરોમાં વિદાય લઈ લીધી છે. પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાં પણ ચોમાસાએ ઘણા ભાગોમાં વિદાય લઈ લીધી છે. ત્યારે આજે રાજસ્થાનના વધુ ભાગ અને ગુજરાતના વધુ ભાગ, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગ હોઈ શકે છે અથવા તો ઉત્તર ગુજરાતના ભાગ હોઈ શકે છે, તેમાં પણ આજે ચોમાસાની વિદાય થવાની શક્યતાઓ છે. સાથે પંજાબ હરિયાણાના ભાગો સુધી આજે ચોમાસુ વિદાય લાઈન છે તે પસાર થઈ જશે. આઈએમડી સત્તાવાર રીતે જે મિડ ડે બુલેટિન આઈએમડીનું જાહેર થશે તેમાં સત્તાવાર રીતે જાહેરાત કરી શકાય છે. તો આ ભાગોમાંથી વિદાય થઈ શકે છે. સમગ્ર કચ્છના ભાગોમાં આજે ચોમાસુ વિદાય થઈ જશે. તો મિત્રો, આ ભાગોમાં ચોમાસુ વિદાય થયા બાદ હવે જે પણ વરસાદ પડે તેને માવઠાનો વરસાદ ગણવામાં આવતો હોય છે. ચોમાસાના વરસાદમાં તેની ગણતરી હવે કરવામાં ના આવે, એટલે આ ભાગોમાં ચોમાસુ વિદાય માટે વાતાવરણ અનુકૂળ છે અને આજે વધુ ભાગોમાંથી ચોમાસુ વિદાય લેશે. ત્યારે મિત્રો, સિસ્ટમનો ટ્રેક બાબતની માહિતી જોઈએ, ત્યારબાદ આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે તે વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, સિસ્ટમનો ટ્રેક હવે મોટાભાગે ફાઇનલ જેવો જણાઈ રહ્યો છે. મોટા ભાગના મોડેલો છે તે એક ટ્રેક નજીક આવી રહ્યા છે. તો સિસ્ટમનો ટ્રેક જોવા જઈએ તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમ છે તે ઓડિશા નજીકના ભાગો પરથી પસાર થઈ અને ક્રમશઃ આગળ વધી અને મધ્યપ્રદેશ લાગુ મહારાષ્ટ્રના ભાગો નજીક આવી અને છેક દક્ષિણ ગુજરાત સુધી સિસ્ટમ આવી જશે. અને અમુક મોડેલો મુજબ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને લાગુ સૌરાષ્ટ્રના, મતલબ કે જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો સુધી આવી જશે અને અમુક મોડેલો મુજબ સિસ્ટમ મધ્ય ગુજરાતના ભાગો સુધી આવી રહી છે. પરંતુ સિસ્ટમ એટલે આવતા તેને હાઈ પ્રેશરના પવનો છે તે વિલન બનતા દેખાય છે, જેને પરિણામે ત્યાંથી સિસ્ટમ ક્રમશઃ ટર્ન લઈ ઉત્તર દિશા તરફ જાય છે, એટલે કે મધ્ય પૂર્વ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો પરથી આગળ વધી અને રાજસ્થાનના ભાગો તરફ થઈ અને દિલ્હીના ભાગો તરફ સિસ્ટમ જવાની શક્યતાઓ હવે વધી ગઈ છે. કારણ કે અત્યારે જે લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ છે તેમાં મોટા ભાગના મોડેલો આ બાબતે સહમત છે. ત્યારે આગામી જે વરસાદની રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે તે રાઉન્ડ છે તે આગામી ચાર પાંચ દિવસ સુધી અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ આપશે, જેમાં સૌથી વધુ શક્યતાઓ આપણે જે જિલ્લાઓમાં ફાઇનલ અપડેટમાં જણાવ્યા હતા કે આ જિલ્લાઓમાં વરસાદ ફાઇનલ છે તે જિલ્લાઓમાં સારામાં સારી શક્યતાઓ અને અત્યારની સ્થિતિ પ્રમાણે પણ તે જિલ્લાઓ ફાઇનલ છે. મતલબ કે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રનો ભાગ, મધ્ય સૌરાષ્ટ્રના અમુક ભાગ, દક્ષિણ ગુજરાતનો તમામ વિસ્તાર, મધ્ય પૂર્વ ગુજરાતનો તમામ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ભાગો છે તેમાં હળવો મધ્યમથી ભારે અને અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પડશે, જ્યારે બાકીના વિસ્તારો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે તે પ્રકારની સ્થિતિ છે. હજી પણ સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થઈ શકે છે, કારણ કે ચોમાસું એન્ડિંગનો સમયગાળો હોય છે ત્યારે ફેરફારની શક્યતાઓને છેલ્લે સુધી નકારી ના શકાય, પરંતુ અત્યારની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ રહી શકે અને ત્યાં પણ અમુક સેન્ટરોમાં સારો વરસાદ પણ જોવા મળી શકે. તો આ પ્રકારની સ્થિતિ અત્યારે જે લેટેસ્ટ ટ્રેક છે તે પ્રમાણે દેખાઈ રહી છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની ફટાફટ માહિતી જોઈએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે તમામ જિલ્લાઓની વાત કરીએ તો રાત્રિ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં સારો વરસાદ પડ્યો છે. ત્યારે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે તેમાં ઝાપટાથી માંડી હળવું મધ્યમ અને અમુક સેન્ટરોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અમદાવાદ, ખેડા, નડિયાદ, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે તેમાં પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિમાં વધારો થશે. જુનાગઢ જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, ભાવનગર, બોટાદ અને રાજકોટ જિલ્લાના અમુક ભાગો, સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ભાગો સુધી વરસાદની ગતિવિધિ જોવા મળે, જેમાં જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી જિલ્લાના ભાગો છે તેમાં ક્યાંક ક્યાંક જોરદાર વરસાદ પણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં એક પ્રકારે સારો એવો મધ્યમ વરસાદનો કહી શકાય તે પ્રકારનો વરસાદ આ ભાગોમાં જોવા મળી શકે છે. બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં અરવલ્લી સાઈડના ભાગો છે, મોડાસા આજુબાજુના વિસ્તારો છે ત્યાં વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં જોવા મળે. બાકીના ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ખાસ કોઈ મોટી સંભાવના ઓછી લાગી રહી છે આજે, પરંતુ ત્યાં પણ વરસાદની ગતિવિધિ સાવ ના બરાબર નહીં રહે, પરંતુ ત્યાં પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળશે. તો આ પ્રકારની સ્થિતિ.